નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી અગિયારસો ને છોતેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને પચીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પિસ્તાલીસથી બારસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી બારસો ને એંસી રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એંસીથી અગિયારસો ને બાણું રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી એક હજાર ને છોતેર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ઓગણીસથી બારસો ને એક રૂપિયો, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો પંદરથી બારસો ને એક રૂપિયો, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પિસ્તાલીસથી અગિયારસો ને વીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પાંચ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એંસીથી બારસો ને ચૌદ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી બારસો ને છ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંદરથી અગિયારસો ને સાઠ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર છસો એકતાલીસથી બારસો ને એકતાલીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી બારસો ને પંદર રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર આ નવસો દસથી અગિયારસો ને પચાસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર છસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચુમ્માલીસથી બારસો ને નવ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી તેરસો રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને પાંચ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકથી બારસો ને છન્નું રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો વીસથી અગિયારસો ને ચિમ્મોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી અગિયારસો ને પાંચ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો ચાલીસથી એક હજાર ચોપન રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો અઢારથી બારસો ને છોતેર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકાવનથી અગિયારસો ને છાસઠ રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ચાલીસથી અગિયારસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.